ઉનાળામાં ફ્રીજમાં મૂકીને ઠંડુ ખાઈ શકાય અને શિયાળામાં ગરમ ગરમ ખાઈ શકાય તેવી આ સ્વીટ રેસીપી આજે હું શેર કરું છું. Hello everyone, welcome to ઘર કી રસોઈ. સાવ ઇઝી અને ઘરોઘર બનતી આ દૂધ પૌવાની રેસીપી માટે મેં એક વાટકી જેટલા પૌવા પલાળી રાખ્યા છે. હવે ગેસ ઓન કરી દઈએ અને એક પેન મૂકી તેનામાં બે ગ્લાસ દૂધ એડ કરી દઈએ. દૂધને થોડું ઉકળવા દઈએ. ગેસની ફ્લેમ થોડી મીડિયમ ટુ હાઈ જ રાખવાની છે. હવે પલાળેલા પૌવા ઉમેરી દઈએ અને તેને હલાવી અને સારી રીતે મિક્સ કરી ઉકળવા દઈએ. હવે એક નાની વાટકી ખાંડ ઉમેરી અને તેને મિક્સ કરી ઉકળવા દઈએ. પાંચ એલચીના દાણા ખાંડી અને તેનો ભૂકો તેમાં ઉમેરી દઈએ અને એક નાની ચમચી સૂંઠ પાવડર પણ તેમાં ઉમેરી દઈએ અને દૂધને ઉકળવા દઈએ. અડધી નાની ચમચી જામફળ પણ ઉમેરી શકાય. હવે ડ્રાયફ્રૂટ લઈ લઈએ. કાજુ, બદામ અને પિસ્તાના નાના કટકા કરી અને તેને દૂધમાં ઉમેરી દઈએ. તમે જેટલા પણ ઉમેરવા માંગો એટલા ઉમેરી શકો છો. મેં દસ બાર બદામ, આઠ દસ કાજુ અને આઠ દસ પિસ્તા ઉમેર્યા છે. તો દૂધ તૈયાર છે. હવે એને ગ્લાસમાં સર્વ કરી ઉપર પિસ્તા, કાજુ અને બદામની કતરણથી ગાર્નિશ કરી અને સર્વ કરીએ. અત્યારે ઠંડીની સિઝન છે, માટે મેં ગરમ ગરમ સર્વ કર્યું છે. પૌવાવાળું આ દૂધ બહુ જ ટેસ્ટી બને છે, જરૂરથી બનાવજો. વિડીયો પસંદ પડ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.